કામરેજ તાલુકા પંચાયતમાં ગ્રાન્ટની ફાળવણીમાં આમ આદમી પાર્ટી આપના સભ્યો સાથે ભારતીય જનતા પાર્ટી સંચાલિત તાલુકા પંચાયતના સત્તાધીશોએ અન્યાય કરતા જ આપના કાર્યકરોએ તાલુકા પંચાયતની કચેરીએ તાળાબંધી કરતા પોલીસે ધરપકડ કરી છે. કામરેજ તાલુકા પંચાયતની ગ્રાન્ટ ફાળવણીના મુદ્દે આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા સભ્યો અને ભાજપ સંચાલિત કામરેજ તાલુકા પંચાયત વચ્ચે મડાગાંઠ સર્જાતા પોતાની સાથે અન્યાય થયો હોવાનું અનુભવતા આમ આદમી પાર્ટી આપના ચૂંટાયેલા સભ્યોને કાર્યકરોએ તારીખ છવ્વીસમી જુલાઈએ કામરેજ તાલુકા પંચાયત કચેરી બહાર ઉપવાસ ધરણાનો કાર્યક્રમ આપ્યો હતો. પરંતુ કામરેજ પોલીસે આપના બાર કાર્યકરોને વહેલી સવારે તેમના ઘરેથી તે સમયે અટક કરી હતી. ત્યારબાદ આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયત સભ્ય જેડી કથિરિયા સહિત પાંચ કાર્યકરો તારીખ સત્તાવીસમી જુલાઈથી આપના કાર્યાલય પર આમરણાંત ઉપવાસ ઉપર બેઠા છે, જેને ચાર દિવસ થયો હોય સરકાર કે પ્રશાસન દ્વારા કોઈ જ યોગ્ય નિર્ણય નહીં લેવાતા તેમજ તેના પેટનું પાણી નહીં હલતા આપ સમર્થક મહિલાઓ અને યુવાનો દ્વારા કામરેજ તાલુકા પંચાયત કચેરીને ઘેરાવ અને તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. જેને કામરેજ પોલીસને જાણ થતાં સવારે આઠ વાગ્યાથી કામરેજ તાલુકા પંચાયત કચેરી સામે તથા આપના કાર્યાલય બાપા સીતારામ ચોક ખાતે મહિલા પોલીસની સહિતની પોલીસ કાફલો ગોઠવી દેવામાં આવ્યો હતો. તેમ છતાં નિર્ધારિત સમયે આપ સમર્થક એકસો પચાસથી વધુ મહિલાઓ, યુવાનો ભાજપ વિરોધી સૂત્રોચ્ચારો કરતા જ કામરેજ તાલુકા પંચાયત કચેરી તરફ ધસી જવા પામ્યા હતા. પરંતુ પોલીસે કચેરીના મુખ્ય ગેટથી પચાસ ફૂટ દૂરથી પચાસ જેટલા મહિલાઓની ડિટેન કરી લીધી હતી અને ત્યારબાદ તેનો છુટકારો કર્યો છે. આપ સમર્થક મહિલાઓ મોટી સંખ્યામાં હોય થોડીક ક્ષણો માટે આપની મહિલા કાર્યકરો અને મહિલા પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જવા પામ્યું હતું, જે પંદરથી વીસ મિનિટ સુધી ચાલ્યું હતું. છેવટે પચાસથી પણ વધુ મહિલાઓની અટક કરવામાં આવી હતી અને બાદમાં ઘલોડી ખાતે તેમને લઈ ગયા હતા, જ્યાં તેનો છુટકારો થવા પામ્યો છે. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી, રિટર્ન ફેન્યુ.